રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે 21 મે એટલે કે આપના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પુણ્યતિથિ. પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધી એક રેલીમાં ભાગ લેવા તમિલનાડુના શ્રીપેરંબદુર ગયા હતા. તેમની સાથે એક મહિલા આવી, જે આતંકવાદી જૂથ લિબરેશન ઓફ તમિલ ટાઈગર્સ ઇલમની સભ્ય હતી. તેણીના કપડા નીચે વિસ્ફોટકો હતા અને તેણી પીએમ પાસે પહોંચી અને તેમના પગને સ્પર્શ કરવા માંગતી હોય તેમ નમન કર્યું હતું. ત્યાં અચાનક બોમ્બ બ્લાસ્ટ થયો અને જેમાં પીએમ સહિત અન્ય 25 લોકો જેટલા મોત થયા હતા. આ આંતરિક આતંકવાદ છે જેણે ભય પેદા કર્યો અને આપણા દેશે પ્રધાનમંત્રી ગુમાવ્યા. ત્યારે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, અમીબેન રાવત, નરેન્દ્ર રાવત સાથે કોંગ્રેસના નેતા અને સ્થાનિક નગરસેવકો સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આધુનિક ડિજિટલ ભારતના ઘડવૈયા શ્રી રાજીવ ગાંધીની આજે પુણ્યતિથિના નિમિત્તે કોંગ્રેસ પક્ષ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે કોંગ્રેસ કાર્યાલય ખાતે. ભારત દેશનો સાચે કોઈ વિકાસની હરણફાળ તરફ લઈ ગયો, વિકાસની દિશા તરફ લઈ ગયો હોય તો એ ડિજિટલ ક્રાંતિ. લોકોના હાથમાં સ્માર્ટફોન્સ છે, મોબાઈલ ફોન્સ છે, કોમ્પ્યુટરનો યુગ આવ્યો તો રાજીવજીના એક ફોરવર્ડ વિઝન અને ટેકનોક્રેટ વિઝનના કારણે થયો. સાથે સાથે સંપૂર્ણ ડેમોક્રેસીમાં માનનારા, મહિલા આરક્ષણ લોકલ બોડીઝમાં જે આપવામાં આવ્યું એમની ઇનિશિયેટિવ હતી અને લોકલ બોડીઝને સ્વાયત્ત કરીને 74th Constitutional Amendment એક્ટથી જે લોકલ બોડીઝને તમામ પાવર્સ, પોતાના ડિસિઝન મેકિંગ પાવર્સ લોકોના હાથમાં આપ્યા, તેનાથી સાચું સ્વરાજ આવ્યું એવું કહેવાય. અને એના પછી જે ગામો અને શહેરોનો વિકાસ થયો આપ સૌ જોઈ રહ્યા છે. અને જે રીતના ભારત દેશે ડિજિટલ યુગમાં પગ મૂક્યો અને સમગ્ર વિશ્વમાં IT through પોતાનું એક મહત્ત્વની પોઝિશન હાંસિલ કરી શક્યા છે, એવા શ્રી રાજીવ ગાંધી જેમણે દેશ માટે બલિદાન કર્યું, તેમના ફેમિલીએ તો એમને મોટો લોસ જોયો જ છે ને જે રીતના એમની ડેડ બોડી શ્રી પેરમ્બદુરમાંથી સમગ્ર ભારત દેશ રડી પડ્યું હતું. આજે એમની પુણ્યતિથિના દિવસે એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા કોંગ્રેસ પક્ષ દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ.